સચિન ગભેડી વિસ્તારમાં પંદર વર્ષીય કિશોરીને પ્રેમ પ્રકરણ અંગે મોટાભાઈ ઠપકો આપતા માઠું લાગી આવતા ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું સમગ્ર મામલે સચિન ચેડિસે પોલીસે આપઘાતનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી હતી ગભેણી ગામમાં પ્રેમ પ્રકરણ અંગે પરિવારે ઠપકો આપતા પંદર વર્ષીય તરુણીએ લીમડાના ઝાડ સાથે દુપટ્ટો બાંધીને ફાંસો ખાઈને આત્મહત્યા કરી લીધી હતી ઘરની પાછળ પ્રેમીને મળવા ગયેલી તરુણીના પરિવારે ઠપકો આપ્યો હતો જે વાતનું માઠું લાગી આવતા અંતિમ પગલું ભર્યું હતું મળતી માહિતી અનુસાર મૂળ મધ્યપ્રદેશના વતની અને હાલ સચિન જયડીસી ગભેણી ગામ ખાતે ડાયમંડ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક ત્રણ પાસે હીરાભાઈ બિલવાલ ચૂપડામાં ચાર સંતાન સહિતના પરિવાર સાથે રહે છે હીરાભાઈ કડિયા કામ કરી પરિવારનું ઘુસાણ ચલાવે છે તેની મોટી પુત્રી પંદર વર્ષ કિશોરી પણ પિતા સાથે કડિયા કામમાં મદદરૂપ થતી હતી મિલાને સાથે કામ કરતા યુવક સાથે પ્રેમ થઈ ગયો હતો ગત મોડી રાત્રે કિશોરી તેના પ્રેમીને ઘરની પાછળ મળવા ગઈ હતી દરમિયાન કિશોરીને તેનો ભાઈ જોઈ ગયો હતો ભાઈને જોઈને કિશોરી ભાગવા જતાં તેણીને માથામાં ઈજા થઈ હતી અંતે તેનો ભાઈ તેણીને પકડીને ઘરે લઈ ગયો હતો બાદમાં પ્રેમ પ્રકરણ અંગે પરિવારે મિલાને ઠપકો આપ્યો હતો જે વાતનું માઠું લાગી જતા વહેલી સવારે કિશોરે ઘર નજીક લીમડાના ઝાડ સાથે દુપટ્ટો બાંધીને ફાંસો ખાઈને આત્મહત્યા કરી લીધી હતી બનાવ અંગે સચિન ચાયલસી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે